DNTV, a leading local news channel of Vadodara.
રૂપિયા 5 લાખ ઉપરાંતની ઠગાઈ કરનાર ત્રણ મહિલાઓ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. શહેર નજીક આવેલા ભાયલી ગામના સુથાર ફળિયામાં રહેતા કોન્ટ્રાક્ટર મિસ્ત્રી દંપતીના ઘરે ઘી વેચવા માટે આવેલી ત્રણ મહિલાઓ નકલી સોનાના સિક્કા પકડાવી રૂપિયા 3,75,000 રોકડા અને અસલી સોનાના દાગીના મળી કુલ રૂપિયા 5,60,000નો મુદ્દામાલ લઈને રફુચક્કર થઈ ગઈ હતી. લાખો રૂપિયાનો મુદ્દામાલ લઈને રફુચક્કર થઈ જનાર સીસીટીવીમાં કેદ થઈ છે. તાલુકા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. હાલ તો તાલુકા પોલીસમાં ફરિયાદ દરમિયાન મહિલાઓ 3 દિવસ સુધી ઘરે ન આવતા મિસ્ત્રી દંપતીએ મહિલાઓએ આપેલા સોના જેવા દેખાતા સિક્કાની ચકાસણી કરાવતા સિક્કા નકલી હોવાનું જણાઈ આવ્યો હતો. મિસ્ત્રી દંપતીએ સોનાના સિક્કા નકલી હોવાનું જાણ થતાં જ સ્તબ્ધ થઈ ગયો હતો. બાદમાં બનાવ અંગે તારાબહેન ઉર્ફે તેજલબહેન હિતેશભાઈ મિસ્ત્રીએ તાલુકા પોલીસ મથકમાં ત્રણ ઠગ મહિલાઓ સામે ફરિયાદ નોંધાવી હતી. તાલુકા પોલીસ મથકના ઇન્ચાર્જ સિનિયર પીએસઆઈ એઓ ભરવાડે ઠગ મહિલાઓ સામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે ઠગ મહિલાઓને ઝડપી પાડવા માટે વિસ્તારમાંથી સીસીટીવી ફૂટેજ મેળવી તપાસ શરૂ કરી છે.
આ 30મી તારીખે બપોરે કે સમથિંગ એ લોકો આવ્યા હતા ઘી વેચવા માટે અને 31મી તારીખે ફરીવાર દૂધ આપવા માટે આવ્યા હતા એ લોકો.
અને કઈ પ્રકારે તમારી પાસેથી આ ઘરેણા કઈ રીતે મતલબમાં?
એ લોકો ઘી વેચવા આવ્યા હતા અને ઘી સસ્તા ભાવે આલતા હતા અને 700-800 રૂપિયાનું ઘી એ લોકો 500 રૂપિયા કિલો આલતા હતા અને એ લાલચની અંદર એમને શું કર્યું કંઈ ખબર નહીં પડી, પણ ઘરેના એમને જે માગ્યું એ બધું અમે આલી દીધું.
શું લાગી રહ્યું છે કે આપણે પરિવારે જાતે જ મહિલાઓને ઘરેણાને રોકડ રકમ આપે છે, તો એ મહિલાઓ દ્વારા કોઈ પ્રવૃત્તિ કે કામગીરી કરવામાં આવી હોય એવું લાગે?
એવું કન્ફર્મ ના કહી શકું, પણ હો થઈ શકે, એવું બની શકે.
કારણ કે આપણે તો જાતે જ એમને ઘરેણાને એવું આપ્યું છે.
હા, હા.
તો શું અત્યારે માંગ શું છે આપની?
બસ અમને પોલીસ ફરિયાદ કરી છે અમે અને પોલીસ અધિકારી બધા સાથે અમને પૂરો વિશ્વાસ છે કે અમને ન્યાય અપાવશે.
ક્યારે આખો બનાવ બન્યો હતો અને કયા વિસ્તારમાં આ બનાવ બન્યો?
આ અમારે ત્યાં 31મી તારીખે બનાવ બન્યો છે અને ભાયલી વિસ્તારમાં બનાવ બન્યો છે, ભાયલી ગામમાં.